જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે વૈશાખ વદી એકાદશી એટલે અપરા એકાદશી છે. આજે આ વ્રત કરવાથી અને આ કથા સાંભળવા માત્રથી પણ મનુષ્યના દરેક પાપનો નાશ થાય છે. તો આવો આ કથાનું, આ વ્રતનું મહાત્મ્ય જાણીએ અને કથા સાંભળીને પાવન થઈએ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે જનાર્દન, વૈશાખ વદ એકાદશીનું નામ શું છે અને તેનો મહિમા કેવો છે તે મને વિસ્તારથી કહીને સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. વૈશાખ વદ એકાદશીનું નામ અપરા છે. તે અનંત ફળને આપનારી છે અને પાપનો નાશ કરનારી છે. જે પુરુષ અપરા એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તે જગતમાં પ્રખ્યાત થાય છે. બ્રહ્મહત્યા કરનાર, ગાયોનો નાશ કરનાર, ગર્ભ હણનાર, પરનિંદા કરનાર, પરસ્ત્રી ગમન કરનાર પણ અપરા આ એકાદશીનું વ્રત કરવાથી અવશ્ય શુદ્ધ થાય છે. જે માણસ ખોટી સાક્ષી પૂરે છે, ત્રાજવામાં કપટ કરે છે, શાસ્ત્રમાં કપટ કરે છે, તે સર્વ નરકના અધિકારી થાય છે. પણ અપરા એકાદશીનું જો એ વ્રત કરે તો એ વ્રત કરવાથી એ પાપમાંથી મુક્ત થાય છે. જે ક્ષત્રિય યુદ્ધ મેદાન છોડીને પલાયન કરે છે તે નરકમાં પડે છે, પણ અપરા એકાદશીનું વ્રત કરવાથી એ વ્યક્તિ પણ સ્વર્ગમાં જાય છે. જે શિષ્ય ગુરુની નિંદા કરે છે તે પણ અપરા એકાદશીને કરીને સ્વર્ગને પામે છે. કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે પુષ્કર તીર્થમાં સ્નાનનું મહત્વ છે. મકર સંક્રાંતિ અને માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે. એમ શિવરાત્રિના દિવસે કાશીમાં ઉપવાસ કરવાનું મહાત્મ્ય છે. ગયામાં પિંડદાન કરવાનું મહાત્મ્ય છે. સિંહ રાશિમાં જ્યારે ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાનું જો મહત્વ છે. કુંભ રાશિનો ગુરુ હોય ત્યારે કેદારનાથના દર્શન કરવાનું મહાત્મ્ય છે. સૂર્યગ્રહણ એના દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન અને દાન કરવાનું જે મહાત્મ્ય છે, અને એટલું જ આ ઉપર વર્ણવેલા કાર્યોમાં જે જે ફળ પ્રાપ્ત થાય છે એ ફળ મનુષ્ય જો અપરા એકાદશીનું વ્રત કરે તો એનાથી એને પ્રાપ્ત થાય છે. હે રાજન, પાપથી ડરતા પુરુષે અપરા એકાદશીનું વ્રત કરવું. જે માણસ અપરા એકાદશીનું વ્રત કરી વિષ્ણુ પૂજન કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ અને વૈકુંઠમાં જાય છે. હે રાજન, લોકના ભલા માટે આ વ્રત તમારી આગળ કહ્યું. આ કથાના પાઠથી અથવા શ્રવણથી સર્વ પાપોથી મુક્ત થવાય છે. હવે આપણે આગળ અપરા એકાદશીની વ્રત કથા સાંભળીએ. પ્રાચીન સમયમાં મહિધ્વજ નામનો રાજા હતો. રાજાનો નાનો ભાઈ વજ્રધ્વજ અન્યાયી, અધર્મી અને ક્રૂર હતો. તે પોતાના મોટા ભાઈ મહિધ્વજને પોતાનો દુશ્મન સમજતો હતો. એ દિવસ તક જોઈ અને વજ્રધ્વજે તેના મોટા ભાઈની હત્યા કરી દીધી. તેના મૃત શરીરને જંગલમાં પીપળાના વૃક્ષ નીચે દાટી દીધું. ત્યાર પછી રાજાની આત્મા પીપળાના વૃક્ષમાં વાસ કરવા લાગી.
રાજાની આત્મા ત્યાંથી પસાર થતા લોકોને પરેશાન કરવા લાગી. એક વખત ધૌમ્ય ઋષિ પીપળાના વૃક્ષ નીચેથી નીકળ્યા. તેમણે પોતાની શક્તિની મદદથી રાજા સાથે થયેલા અન્યાયને સમજી લીધો. ઋષિએ રાજાના આત્માને પીપળના વૃક્ષમાંથી બહાર કાઢી પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. સાથે પ્રેત યોનિમાંથી છુટકારો મેળવવા માટે એકાદશીનું વ્રત કરવાનું કહ્યું. એકાદશીનું વ્રત કરવાથી રાજાની આત્મા સ્વર્ગલોકમાં ગઈ, એટલે રાજાનો ઉદ્ધાર થયો. આ એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિએ સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. પરિવાર સાથે પૂજા, ઘર કે મંદિરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવી. ત્યાર પછી ગંગાજળ પી અને પોતાને શુદ્ધ કરવા રક્ષાસૂત્ર બાંધવું. ત્યારબાદ ઘીનો દીવો કરવો અને પછી શંખ ઘંટડીની પૂજા કરી આ વ્રતનો સંકલ્પ કરવો. પછી વિધિપૂર્વક ભગવાનની પૂજા કરવી અને ઉપવાસ કરવો. રાતે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. વ્રતના બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવવું. આપણે જે દિવસ પારણા કરીએ તે દિવસ બ્રાહ્મણને પણ ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. પછી પોતાએ પણ ભોજન કરવું. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં વૈશાખ કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મ્ય કીધેલું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. આપ સૌને એકાદશીના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.